નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં તૈયારીઓ શરૂ કરી દીધી છે. થોડા દિવસ પહેલા પોતાના પહેલા ઉમેદવાર ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવાના નામની જાહેરાત કરી નાખી, જ્યારે બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીએ પોતાના બીજા ઉમેદવાર એટલે કે bhavnagar બેઠક ઉપરથી umesh makwana ના નામની જાહેરાત કરી નાખી. મહત્વનું છે કે ઇન્ડિયા ગઠબંધનમાં Congress અને આમ આદમી પાર્ટી વચ્ચે સીટની વહેંચણીને લઈને મતભેદ જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી કહેવાઈ રહ્યું છે કે Congress અને આમ આદમી પાર્ટી નક્કી નથી કરી શકતી કે પોતે કઈ સીટ ઉપરથી પોતાના ઉમેદવાર જાહેર કરશે. ત્યારે હવે આ બધાની વચ્ચે આજે umesh makwana એ પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાત કહી છે કે જે સીટ ઉપરથી આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઉતારશે તે સીટ ઉપર Congress પોતાના એક પણ ઉમેદવારો ઉતારશે નહીં. પરંતુ હજુ સુધી આ ઇન્ડિયા ગઠબંધનની એક પણ મીટિંગ જે છે તે ગુજરાતમાં થઈ નથી. તેવામાં umesh makwana એ તો કહી દીધું છે કે હાલ જે Congress છે તે આમ આદમી પાર્ટીની એક પણ સીટ ઉપર પોતાના ઉમેદવાર ઉતારશે નહીં. ત્યારે હવે આ બાબતને લઈને umesh makwana નું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
ચોક્કસપણે બે દિવસ પહેલા માનનીય અરવિંદ કેજરીવાલ અને અમારા રાષ્ટ્રીય સંયોજક અને અમારું શીર્ષ નેતૃત્વ દ્વારા ગુજરાતની અંદર બે લોકસભામાં જાહેરાત કરવામાં આવી છે, એક ભરૂચની સીટ અને એક bhavnagar ની સીટ. તે બદલ હું મારા શીર્ષ નેતૃત્વનો અને માનનીય અરવિંદ કેજરીવાલનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. અને સાથોસાથ મારી બોટાદની જનતા, મારા કાર્યકર્તાઓ, bhavnagar ની જનતા અને મારા કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ઉમેશભાઈ, સૌથી મોટો પડકાર રહેશે, કારણ કે bhavnagar અને બોટાદની લોકસભાની સીટ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે છે. કેવા પડકાર અને કેવા મુદ્દા સાથે પ્રચાર પ્રચાર શરૂ કરશો?
ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું આમ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ જોઈ શકો છો કે ભાઈ ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર દેશની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એટલે કે અમારી જે લડત છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે અને આ જે ચૂંટણી છે એ આમ આદમી પાર્ટીએ umesh makwana નું નામ તો જાહેર કર્યું છે, પણ એ જે ચૂંટણી જે છે એ મારી બોટાદની જનતા લડવાની છે અને મારી bhavnagar ની જનતા લડવાની છે. એટલે કે આ જે ચૂંટણી છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની ચૂંટણી છે અને જે જેને કહેવાય કે ભાઈ સત્ય અને અસત્ય વચ્ચેની લડાઈ છે.
ઉમેશભાઈ.
Congress સાથે પણ ગઠબંધનની વાત છે, કંઈક ને કંઈક તમારું નામ જાહેર ડિક્લેર કર્યું છે, શું Congress હવે લડશે કે નહીં લડે?
ચોક્કસપણે આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનનો એક હિસ્સો જ છે અને એનો જે ધર્મ છે ઇન્ડિયા ગઠબંધનનો એ નિભાવશું અને જે ઇન્ડિયા ગઠબંધનના જે નીતિ નિયમો છે એ નિભાવી અને જે આમ આદમી પાર્ટી જે જગ્યાએ સીટ ઉપર ઘોષણા કરી છે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં, તે ચોક્કસપણે ત્યાં કોંગ્રેસના ઉમેદવારો નથી ઊભા રહેવાના.
જો કદાચ કોંગ્રેસના ઉમેદવાર ઉભા રાખવાની વાત થાય તો માંગણી કે રજૂઆત થાય તો ઉમેશભાઈની કેવી તૈયારી રહેશે અથવા આમ આદમી પાર્ટીની કેવી તૈયારી રહેશે?
ખાસ કરીને
ચોક્કસપણે પાર્ટી શીર્ષ નેતૃત્વ દ્વારા નામ જાહેર થયું છે બે નંબર, અને અમને પૂરો વિશ્વાસ છે ઇન્ડિયા ગઠબંધનનો કે જ્યાં આમ આદમી પાર્ટીએ જે રાજ્યમાં જે સીટ ઉમેદવારો જાહેર કર્યા છે ત્યાં એક પણ પક્ષ, Congress કે અન્ય પક્ષ, ત્યાં પોતાના ઉમેદવાર ઊભા રાખવાના નથી. અને આજે દિલ્હીમાં એનું શીર્ષ નેતૃત્વનું આજે ઇન્ડિયા ગઠબંધનની મિટિંગ એ બારામાં જ છે.
કેટલી જીતની આશા કેટલી જીતની આશા અને કેટલી લીડથી જીતવાની અપેક્ષા?
ઉમેશભાઈ, તો એવું કહી શકાય,
કારણ કે ભારતીય જનતા પાર્ટીનો પાંચ લાખથી વધુ સાથે લીડથી જીતવાની વાત છે, તમે શું કહેશો?
ચોક્કસપણે પાંચ લાખથી વધુથી લીડથી જીતે કે દસ લાખથી વધુથી લીડથી જીતે, પણ તમે જોયો તો જેટલી વધુ લીડ ભારતીય જનતા પાર્ટી જીતે છે એટલો જ ગુજરાતની અંદર અને દેશની અંદર ભ્રષ્ટાચાર થાય છે, એટલું જ રેલ વેચાય છે, એરપોર્ટ વેચાય છે અને ગુજરાતમાં ડ્રગ્સનું ચલણ એટલું જ વધી જવાનું છે. એટલે કે જેટલી લીડથી વધુ જીતશે એટલું જ તે ગુજરાતની અંદર અને દેશની અંદર ભ્રષ્ટાચાર વધવાનો છે. એટલે કે આ જે લડત છે એ મારી બોટાદની જનતા અને bhavnagarની જનતા વચ્ચે અને bhavnagarની કાર્યકર્તાઓ અને બોટાદના કાર્યકર્તાઓ વચ્ચેની રહેવાની છે.
ઉમેશભાઈ, તમે હમણાં વાત કરી કે Congress સાથેની કઈ ગઠબંધનની વાત છે, તો તમને જાહેર કર્યા છે bhavnagar બેઠક ઉપર, તો હવે અહીંથી Congress ઉમેદવાર નહીં જાહેર કરે?
ચોક્કસપણે Congress પણ ઇન્ડિયા ગઠબંધનના ધર્મ પાળવાની છે. એટલે કે જ્યાં આમ આદમી પાર્ટીએ જે ઉમેદવારો જે સીટ ઉપર જાહેર કર્યા છે ત્યાં Congress તેના ઉમેદવારો જાહેર કરવાની નથી અને જે જગ્યાએ કોંગ્રેસના ઉમેદવારો જાહેર થવાના છે ત્યાં આમ આદમી પાર્ટી ઉમેદવારો જાહેર નથી કરવાની.
ખાસ કરીને આ બેઠક પર જાતિગત સમીકરણો કેટલા અનુકૂળ રહેશે?
નહીં, આમ આદમી પાર્ટી કોઈ દિવસ જાતિ જ્ઞાતિમાં માનતી નથી. અમે તો માત્ર ને માત્ર એક જ છે, શિક્ષણ, આરોગ્ય અને મારી ગુજરાતની જનતાને, મારા bhavnagarની જનતાને સારું આરોગ્ય મળી રહે, સારી હોસ્પિટલ મળી રહે, સારા દવાખાનાઓ મળે અને સારું શિક્ષણ મળે, સારી સ્કૂલ મળે, એના માટેની થઈને અમારી આ લડત છે.
ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.